હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એકદમ સોફ્ટ ઇડલી બનાવીશું. તમે જુઓ કેટલી નરમ આપણી ઇડલી તૈયાર થઈ છે અને તોડીને બતાવું તો તમે જુઓ કેટલી સરસ છે, એકદમ ખેંચાઈ રહી છે. તો આવી ઇડલી બનાવવા માટે મેં બેટરમાં એક ખાસ વસ્તુ ઉમેરી છે, તો વિડીયોને એન્ડ સુધી એકવાર જોઈ અને જરૂરથી બનાવજો. તો ઇડલી બનાવવા માટે આપણે સૌથી પહેલાં તેનું બેટર રેડી કરીએ, જેના માટે મેં અહીંયા ચોખા લીધા છે. અહીંયા મેં જે ખીચડિયા ચોખા આવે તે લીધા છે, આપણે બાસમતી ચોખા નથી લેવાના. તમે કણકી અથવા તો કોઈ પણ ખીચડિયા ચોખા લઈ શકો છો. તો કોઈ પણ વાટકીના માપથી આપણે ત્રણ વાટકી જેટલા ચોખા લઈશું અને ત્રણ વાટકી ચોખા સામે એક વાટકી અડદની દાળ લેશું. આ એકદમ પરફેક્ટ માપ છે. હવે આ દાળ ચોખાને આપણે બે વાર સાફ પાણીથી ઘસીને સાફ કરી લેશું. અહીંયા આપણે વધારે વાર નથી ધોવાનું. જો તમે વધારે દાળ ચોખાને ધોશો તો આથો બરોબર નહીં આવે, એટલે આપણે ફક્ત બે વાર જ ધોવાના છે. તો મેં બે વાર આને ધોઈ લીધા છે. હવે આપણે આમાં થોડુંક ચોખ્ખું પાણી ઉમેરીશું. દાળ ચોખા ડૂબે તેટલું જ પાણી નાખીશું અને હવે આપણે આને ઢાંકી ત્રણ ચાર કલાક માટે પલળવા માટે છોડી દઈશું. તો અહીંયા લગભગ ત્રણ ચાર કલાક જેવું થઈ ગયું છે અને તમે જુઓ કે દાળ ચોખા આપણા એકદમ સરસ પલળી ગયા છે. તો બસ હવે આને ક્રશ કરી લઈએ. તો મિક્સર જારમાં આપણે દાળ ચોખાને ઉમેરી દઈશું અને આ જે પાણી છે તેને ફેંકવાનું નથી, આ જ પાણી આપણે ક્રશ કરવામાં યુઝ કરીશું, જેથી કરી આપણો આથો એકદમ સરસ આવે ઇડલીનો. તેની સાથે જ આપણે દહીં ઉમેરી દઈશું. હું ત્રણ ચમચા દહીં ઉમેરી રહી છું. હું અહીંયા બધું જ દહીં એક સાથે નાખું છું, બીજી બેચમાં હું દહીં નહીં નાખું, એમ જ ક્રશ કરીશ, એટલે મેં આમાં જ બધું ઉમેરી દીધું છે. હવે આપણે ઢાંકી આને ક્રશ કરી લઈએ. આ રીતનું એકદમ સ્મૂધ આપણે આને પીસીને તૈયાર કરી લેવાનું છે. તો બધી જ દાળ ચોખાને મેં આ રીતે પીસીને તૈયાર કર્યા છે. આ બેટર મેં થોડુંક જાડું રાખ્યું છે, એ પેલું બેટર મને પતલું લાગ્યું હતું. તો આને બરોબર મિક્સ કરી લઈએ. તો અહીંયા આપણે કંઈક આ રીતનું થીક બેટર રાખવાનું છે, બહુ આપણે આને પતલું નહીં રાખીએ. તમે જુઓ આ રીતનું એકદમ પરફેક્ટ છે આ. અને હું તમને બતાવું તો તમે જુઓ કે એકદમ આ રીતનું સ્મૂથ છે અને આમાં થોડી થોડી કણી દેખાઈ રહી છે. તમે આને એકદમ સ્મૂથ પીસી લેવાનું, તો પણ આમાં કણી થોડી થોડી તો રહી જ જશે, એટલે એકદમ સરસ સ્મૂથ પીસીને તૈયાર કરવાનું, એટલે ઇડલી સરસ તૈયાર થાય. હવે આપણે બેટરમાં એકદમ સરસ આથો આવે એના માટે ખાસ વસ્તુ ઉમેરીશું, જે છે મરચાં. આ રીતની બે તીખી મરચી આપણે આમાં ઉમેરીશું. આનાથી એકદમ સરસ આથો આવે છે. તમે જોયું હોય તો દહીં જામણમાં પણ મરચી નાખો ને તો ફટાફટ દહીં જામી જતું હોય છે. તો આ નાખવાથી આથો એકદમ સરસ આવતો હોય છે, એટલે ચોક્કસથી ઉમેરવી. હવે આ બેટરને આપણે આ રીતે પાંચ સાત મિનિટ ફેટીશું. ફેટવાથી બેટર છે તેમાં હવાના કણ ભરાશે અને એકદમ ફ્લફી થઈ જશે, જેથી આથો સરસ આવશે. તમે જુઓ બેટર પહેલાં કરતાં ફ્લફી થઈ ગયું છે. મેં પાંચ સાત મિનિટ આને ફેટીને તૈયાર કરી લીધું છે. તો આપણું બેટર રેડી છે. હવે આપણે આ બેટરને ઢાંકી લગભગ આખી રાત અથવા તો આઠથી દસ કલાક છોડી દેશું. ઉનાળો છે એટલે તમે બહાર રાખશો તો પણ થઈ જશે, પણ જો ઠંડીનું વાતાવરણ હોય તો તમારે કોઈ પણ ગરમ હુંફાળી જગ્યાએ રાખવું, જેથી આથો એકદમ સરસ આવીને તૈયાર થાય. તો લગભગ પાંચ સાત કલાક બાદ જો તમે બેટર આપણું ફૂલી ગયું છે અને ક્વોન્ટિટીમાં વધી ગયું છે અને એકદમ સરસ આથો આવી ગયો છે. તો હવે આપણે આની અંદરથી મરચાંને બહાર કાઢી અને એકવાર બેટરને આપણે મિક્સ કરી લેશું.
તો આપણું બેટર રેડી છે. હવે આપણે આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને બરોબર રીતે પહેલાં તો આને મિક્સ કરી લેશું. તમે જો એકદમ ફ્લફી આપણું બેટર તૈયાર થયું છે. હવે આપણે આમાંથી અડધું બેટર બહાર કાઢી સ્ટોર કરી લેશું. આ બેટરને તમે અઠવાડિયા સુધી સ્ટોર કરીને ફ્રીજમાં રાખી શકો છો. તો હું અડધું બેટર ડબ્બામાં સ્ટોર કરી અને ફ્રીજમાં રાખી દઈશ અને એટલા બેટરમાંથી તમે ચારથી પાંચ જણા ખાઈ શકો તેટલી ઇડલી તૈયાર થશે. તો હવે આપણે આમાં મને થોડુંક મીઠું ઓછું લાગ્યું, મેં ચાખ્યું તો મેં ઉમેર્યું છે. અને હવે આને બેટરને એક્ટિવેટ કરવા આપણે આની અંદર ઈનો નાખીશું. ઈનોથી રિઝલ્ટ ખૂબ સરસ લાવશે. તો બને તો ઈનોનો યુઝ કરવો અથવા તો તમે ખાવાના સોડાનો પણ યુઝ કરી શકો છો. ઈનો નાખી બરોબર રીતે મિક્સ કરી લેશું. તમે જુઓ આપણું બેટર ફ્લફી થવા લાગ્યું છે. જ્યારે તમે ઇડલી રાઈસ યુઝ કરતા હોય ને ત્યારે તમારે ખાવાના સોડાનો યુઝ નથી કરવો પડતો, પણ જ્યારે તમે ખીચડીયા ચોખા લો ને ત્યારે તમારે ઈનોનો યુઝ કરવો પડે છે, તો એ વાતનું ધ્યાન રહે. આપણું બેટર એકદમ રેડી છે. હવે આપણે ઇડલી સ્ટેન્ડ લઈ લેશું અને તેની અંદર આપણે થોડુંક તેલથી ગ્રીસ કરી લેશું, જેથી કરી ઇડલી છે તે ઝડપથી અનમોલ્ડ કરી શકાય. અને હવે આપણે એક નાના ચમચા જેટલું બેટર આમાં ઉમેરી દઈશું. આ રીતે હું ચાર પ્લેટને તૈયાર કરી લઈશ અને સાઈડમાં મેં પાણી ગરમ કરવા પણ રાખી દીધું છે. તો હવે આપણે ઇડલીને બાફવા માટે લઈ લઈએ. તો બધી જ ઇડલી હું એક સાથે જ બાફી લઈશ. તો આ રીતે આપણે બધી જ પ્લેટને આની અંદર મૂકતા જઈશું. આ રીતે ઇડલી બનાવજો, તમારી ઇડલી ખરેખર ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. તો હવે આપણે આને ઢાંકી લગભગ પાંચથી સાત મિનિટ સુધી ફાસ્ટ ગેસ પર આપણે આને થવા દઈશું. તો લગભગ પાંચ સાત મિનિટ મેં એને થવા દીધું છે અને તમે જુઓ કે આપણી ઇડલી એકદમ સરસ તૈયાર છે. ચાકુની મદદથી જોઈએ તો તમે જુઓ ચાકુ એકદમ ક્લીન આવે છે, એનો મતલબ કે ઇડલી એકદમ પ્રોપર બફાઈને તૈયાર છે. તો આ ઇડલીને આપણે નીચે ઉતારી થોડી ઠંડી કરી લીધી છે. હલકી ઠંડી થાય બે પાંચ મિનિટ પછી આપણે આને આ રીતે ચાકાના મદદથી અનમોલ્ડ કરી લેશું. તો ખૂબ જ સરસ જાળીદાર આપણી ઇડલી તૈયાર થઈ છે. તમે જુઓ એકદમ સોફ્ટ છે અને એકદમ જાળીદાર, ગમે તેટલી દબાવો તો પાછી હતી તેને તે પોઝિશનમાં આવી જાય એટલી તો આ સોફ્ટ બની છે. તો એકવાર આ રીતે ઇડલી બનાવજો અને કોમેન્ટમાં જણાવજો તમને આજની આ રેસિપી કેવી લાગી. ફરી મળીએ આવા જ એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી thank you for watching.